નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે girls beauty parlour dharampurમાં. આજે અમારી પાસે એક કસ્ટમર આવી હતી જેને હેર સ્મૂથનિંગ કરાવવું હતું. તો ચાલો આજે આપણે પૂરો પ્રોસેસ, બિફોર અને આફ્ટર રિઝલ્ટ અને hair care tips તમને બતાવીશું. આ જુઓ, તેમના વાળ થોડા ફ્રિઝી હતા અને મેનેજ કરવાના હતા. સો ફર્સ્ટ સ્ટેપ, અમે હેર વોશ કરીશું. હેર સ્મૂથનિંગમાં સૌથી મહત્વનું છે કે વાળ ક્લીન હોવા જોઈએ, જેથી પ્રોડક્ટ સારી રીતે સેટ થાય. હવે અમે સ્મૂથનિંગ ક્રીમ એપ્લાય કરી રહ્યા છીએ. આ વાળને સોફ્ટ કરે છે અને ફ્રીઝને રિમૂવ કરે છે. આ સ્ટેપ બાદ થોડો ટાઈમ વાળને રેસ્ટ આપીએ છીએ. હવે વાળને સેટ અને સ્ટ્રેટ કરી રહ્યા છીએ. આ પ્રોસેસ ધીરજથી કરવી પડે છે, કારણ કે દરેક સેક્શનને પ્રોપર હીટ મળે એ જરૂરી છે. ફરી એકવાર વાળ વોશ કર્યા પછી સિરમ એપ્લાય કર્યું અને હવે ફાઇનલ બ્લો ડ્રાય. અને આ છે ફાઇનલ રિઝલ્ટ. કેટલું સુંદર, સોફ્ટ, શાઇની અને સીધી ફિનિશિંગ જોવા મળી રહ્યું છે. કસ્ટમર પણ ખૂબ હેપી છે.
તો મિત્રો, જો તમે પણ તમારા વાળને સ્મૂથ, સિલ્કી અને ફ્રીઝ ફ્રી બનાવવા ઈચ્છો છો તો એકવાર અમારા પાર્લર પર જરૂરથી વિઝિટ કરજો. વિડિયો Like, Share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.